માંગરોળ તાલુકાના દરેક PHC સેન્ટર પર વિશ્વ વસ્તી દિવસની ભવ્ય ઉજવણી. આજ રોજ અગિયારમી જુલાઈ વિશ્વ વસ્તી દિવસ નિમિત્તે માંગરોળ તાલુકાના તાલુકા આરોગ્ય અધિકારી ડૉક્ટર સમીર ચૌધરીના માર્ગદર્શન હેઠળ તાલુકાના દરેક PHC સેન્ટર ઉપર વિશ્વ વસ્તી દિવસની ઉજવણી કરવામાં આવેલ, જેમાં વસ્તી નિયંત્રણ બાબતે જાગૃતિ રેલી કાઢવામાં આવેલ, નાટકો રજૂ કરવામાં આવેલ તેમજ સ્પર્ધા રાખવામાં આવેલ હતી. વસાવી નર્સિંગ કોલેજ ખાતે તેમજ સરકારી કોલેજ વાંકલ ખાતે પણ ઉજવણી કરવામાં આવેલ, જ્યાં કોલેજના આચાર્ય doctor Deepak Chaudhary, medical officer Vankal Haresh Saradiya તેમજ તમામ આરોગ્ય સ્ટાફ હાજર રહેલ હતો, જ્યાં વસ્તી નિયંત્રણ અંગે લોકોને સમજ આપવામાં આવેલ. સરકારી કોલેજ વાંકલ ખાતે નાનું નાટક પણ રજૂ કરવામાં આવેલ હતું.
अरे काय बच्चे वाली।
चलो हम चलते हैं अब बैक बच्चों वाली फैमिली के पास। Mummy mummy खाना खाइए, खाना खाइए। Mummy mummy खाना खाइए।